દાહોદ પરેલ સાત રસ્તા રામલીલા મેદાન પર દર વર્ષની જેમ આ વર્ષે પણ આર્ય સાંસ્કૃતિક કલા મંડળ દ્વારા રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદના પરેલ વિસ્તારમાં આવેલ સાત રસ્તા રામલીલા મેદાનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આર્ય સાંસ્કૃતિક કલા મંડળ દ્વારા રામલીલાનું આયોજન કરવામાં આવ્યું છે. આર્ય સાંસ્કૃતિક કલા મંડળ દ્વારા આ વર્ષે તેમના રામલીલાના 50મા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. રામલીલાના જે આયોજકો છે એ મૂળ નિવાસી ઉત્તર પ્રદેશ, ઉત્તર ભારતીય છે અને 1973થી આ રામલીલા કાયમ દર વર્ષે આર્ય સંસ્કૃતિ કલા મંડળના કાર્યકરો દ્વારા કરવામાં આવે છે. આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા આદિવાસી વિસ્તારમાં લોકોને ભગવાન રામના વિષયમાં જાણકારી પ્રાપ્ત થાય એ મેઇન ઉદ્દેશ હેતુ હોય છે. આ રામલીલામાં હનુમાનના પાઠ કરવાવાળા સભાપતિ શર્મા છે, જે 1973થી 2025 આજ સુધી હનુમાનના પાઠ જ ભજવે છે અને આગળ પણ એમને આ પાઠ કરવાની હાર્દિક ઈચ્છા વ્યક્ત કરી હતી. આજે રામલીલામાં માતા સીતાને મળવા શ્રીલંકામાં હનુમાનજી પ્રવેશ્યા હતા. આ દ્રશ્યોથી લઈને રાવણ દરબાર અને મેઘનાદ દ્વારા હનુમાનને બંદી બનાવીને રાવણ સામે પેશ કરે છે અને વિભીષણ દ્વારા હનુમાનના પૂંછમાં આગ લગાવવાની સલાહ વિભીષણ આપે છે અને રાવણ આદેશ આપે છે અને હનુમાનને પૂંછમાં આગ લગાવીને છોડી દેવામાં આવે છે અને હનુમાન દ્વારા આખા શ્રીલંકામાં આગ કરવામાં આવે છે. એવા દ્રશ્યો આજે આર્ય સંસ્કૃતિ કલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. દશેરાના દિવસે આજ રામલીલા મેદાનમાં 50થી 60 ફૂટના રાવણના પૂતળાનું દહન કરવામાં આવશે. રાવણ દહનનું કાર્યક્રમ લોકો દૂર દૂરથી હજારોની સંખ્યામાં જોવા આવે છે. રિપોર્ટર કલ્પેશ પીઠાયા, dahod.
किसने तेरी हिम्मत बिगाड़ी है? इस गदा प्रहार का रोकथाम आप अच्छी सावधान! अभी मौका है, रण को छोड़ो, भगवान से पालो मैं आया था माता का पता लगाने।
ओ माता का पता लगाने को, माता का पता लगा।
सावधान।